સુરતમાં ગટરની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. વોર્ડ નંબર 29માં ગટર ઉભરાતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તંત્રને અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. મહિલાઓ, બાળકો, વૃદ્ધો ગટરના ગંદા પાણી નજીકથી પસાર થવા મજબૂર થયા છે. ગટરની સમસ્યાથી નાના બાળકો ઘરોમાં બંધ છે. રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે, ત્યારે ગટર સાફ કરવાવાળા આવતા નથી, સ્થાનિકોનો આક્ષેપ છે.
જમનાનગર છે, ભેસ્તાનમાં આવેલી છે અને સમસ્યા અહીંયા ડ્રેનેજ લાઇનનું પાણી વારેઘડી ઉભરાતું હોય છે અને બહુ ગંભીર હાલત છે. 10 વર્ષથી લોકો રહે છે અહીંયા. જે મકાન બનાવીને માલિકો પણ કંઈ ધ્યાન નથી રાખતા અને છેલ્લા અઠવાડિયાથી આ પાણી રોજ ઉભરાતું હોય છે. સ્થાનિક કોર્પોરેટરને અહીંયાના લોકો, સ્થાનિક લોકોએ બહુ રજૂઆત કરી છે. કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર અહીંયા જોવા નથી આવ્યા કે પ્રજા અહીંયા જીએ છે કે મરે છે. અહીંયા સ્થાનિક કોર્પોરેટર વૈશાલીબેન પાટીલ છે, સુધાબેન પાંડે, બંસુભાઈ યાદવ અને એક પટેલભાઈ છે, એમનું નામ મને પૂરું યાદ નથી, લેકિન પટેલભાઈ અને બંસુ યાદવને આ આખા વોર્ડ નંબર 29માં કોઈ પણ કોઈ આ માણસો જોવામાં નહીં આવે કે માણસ કંઈ કામ કરી ગયા છે. અમે સ્થાનિક કોર્પોરેશનમાં અમારા શહેર પ્રમુખ ખાતે અમે અઠવાડિયા પહેલાં પણ ગયેલા અરજી આપવા માટે. આ જમનાગરનું અમે રજૂઆત રહી છે, મારા લેટર પેડ પર લિખિતમાં આપી છે અને ઓનલાઈન અરજી પણ આપી છે જમનાગરની ડ્રેનેજના વિભાગમાં પણ.